સુરતના પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાં એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં આ ઘટનામાં એક ટેમ્પો ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત કેવી રીતે થયો, તેમાં અન્ય કોઈ વાહન સંડોવાયેલું હતું કે નહીં, તે પોલીસ તપાસ ચાલી રહી છે.
સુરતના ઔદ્યોગિક વિસ્તાર પાંડેસરા જીઆઈડીસીમાં આજે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાંથી પસાર થતો એક ટેમ્પો અચાનક ચાલકના કાબુ બહાર જઈ રોડ પર આવેલા ડિવાઈડર સાથે જોરદાર રીતે અથડાયો હતો. અકસ્માત એટલો ભયાનક હતો કે ટેમ્પાના આગળના ભાગને ભારે નુકસાન પહોંચ્યું હતું. અકસ્માત ટેમ્પો ચાલકને ગંભીર ઇજાઓ થતા તેનું ઘટના સ્થળે જ પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. અકસ્માત બાદ આસપાસના લોકો એકત્ર થયા હતા અને તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી. ઘટનાની માહિતી મળતા પાંડેસરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિક વ્યવસ્થા સંભાળી હતી અને અકસ્માત અંગે પ્રાથમિક તપાસ શરૂ કરી હતી. હાલમાં મૃતકની ઓળખ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ટેમ્પો ચાલકનો કાબુ કેમ ગુમાયો, તેમાં ઝડપ, બેદરકારી કે અન્ય કોઈ કારણ જવાબદાર હતું કે નહીં, તે તમામ મુદ્દાઓને લઈને પાંડેસરા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
સુરત શહેરના કતારગામ વિસ્તારમાં ધનમોરા રોડ પર આવેલી એક સોસાયટીમાં ધોળા દિવસે બિલ્ડરની હત્યા થતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. જૂની અદાવતને પગલે આ ખૂની ખેલ ખેલાયો હોવાની શક્યતા છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે.
સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા યોગી ચોક ખાતે આવેલી સર્જન હાઇટ્સમાં છેતાલીસ વર્ષીય વિપુલ રવજીભાઈ માંડાણી પરિવાર સાથે રહેતા હતા. આ સાથે જ બાંધકામના વ્યવસાય સાથે સંકળાયેલા હતા. બિલ્ડર તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. આજરોજ વિપુલભાઈ કતારગામ વિસ્તારમાં આવેલા જેકેપી સોસાયટી પાસે કામ અર્થે ગયા હતા. તે દરમિયાન ત્રણથી ચાર જેટલા શખ્સો સાથે બોલાચાલી અને ઝપાઝપી બાદ વિપુલભાઈને પેટના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારવામાં આવ્યા હતા. લોહી લુહાણ હાલતમાં વિપુલભાઈને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. આ ઘટના અંગેની જાણ થતાં પરિવારજનો હોસ્પિટલ દોડી આવ્યા હતા, જેમાં છેતાલીસ વર્ષીય વિપુલ રવજીભાઈ માંડાણીની હત્યા પાછળ જૂની અદાવત જવાબદાર હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે. ભૂતકાળમાં થયેલો કોઈ ઝઘડો અથવા અણબનાવનું વેર રાખવા માટે હુમલાખોરોએ આયોજનબદ્ધ રીતે આ હુમલો કર્યા હોવાની શક્યતા છે. જોકે ચોક્કસ કારણ પોલીસ તપાસ બાદ જ બહાર આવશે.
પ્રકાશભાઈ રવજીભાઈ માંડાણી અને મર્ડર થઈ ગયેલો. વિપુલભાઈ રવજીભાઈ માંડાણી મારો ભાઈ છે નાનો. કતાર ગામમાં મર્ડર મર્ડર થઈ ગયેલું છે શરીરના કામ હારે.
અ, વિપુલભાઈ શું કામ ધંધો કરતા હતા કઈ?
એ બિલ્ડરનું કામ કરતો હતો.
હમ. કોણ હતું મારવાવાળો, કોઈ ખબર?
એ બહુ ખ્યાલ નથી.
શું તમારે ન્યાય મળે?
કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને ફાંસીની સજા હોવી જોઈએ.
ગૂગલ પર મની એક્સચેન્જ દુકાનો સર્ચ કરીને ઘરફોડ ચોરીને અંજામ આપતી એક આંતરરાજ્ય ગેંગને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. ક્રાઇમ બ્રાન્ચે આ કેસમાં ચાર મુખ્ય આરોપીની ધરપકડ કરી છે, જેના કારણે શહેરમાં થયેલા અનેક ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો છે.
સુરત શહેરમાં ઘરફોડ ચોરીના ગુનાઓ અટકાવવા માટે ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. ગૂગલ પર મની એક્સચેન્જ ઓફિસ અને દુકાનો સર્ચ કરીને ટાર્ગેટ બનાવતી આંતરરાજ્ય ગેંગને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે આ કાર્યવાહી દરમિયાન ચાર મુખ્ય આરોપીઓની ધરપકડ કરી છે અને પોલીસ તપાસમાં સાત ઘરફોડ ચોરીના ગુનાઓ ઉકેલાયા છે.
પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આરોપીઓ મોબાઈલમાં ગૂગલ સર્ચ દ્વારા મની એક્સચેન્જ દુકાનો શોધતા હતા અને ત્યારબાદ તે વિસ્તારોને ટાર્ગેટ બનાવીને ઘરફોડ ચોરી કરતા હતા. આરોપીઓ ગુનો કર્યા બાદ તરત જ શહેર અથવા રાજ્ય બદલી દેતા હતા, જેથી પોલીસને ભ્રમમાં મૂકી શકાય. મોબાઈલ સ્નેચિંગ સ્કોડે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીઓ અલથાણ વિસ્તારમાં આવેલ રૂમ્સ હોટલમાં રોકાયેલા હોવાની માહિતી મેળવી હતી, જેના આધારે રેડ કરીને ચારેય આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપી રિંકુ અમરસિંહ ચૌહાણ, જોગેન્દ્ર ઉર્ફ જયરામ રાજપૂત, અભિષેક હરિન્દ્રસિંહ ઠાકુર, યોગેશ કુમાર રાજવીરસિંહ ઠાકુર પાસેથી રોકડા રૂપિયા તથા મોબાઈલ ફોન નંગ ત્રણ સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો હતો. જેમાં આરોપી રિંકુ ચૌહાણ સામે ગાઝિયાબાદ અને ગૌતમ બુદ્ધનગર ઘરફોડ ચોરી અને રિસીવરીના દસ વધુ કેસો નોંધાયા હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. તેમજ અન્ય આરોપીઓ સામે પણ આર્મ્સ એક્ટ અને ચોરીના ગુનાઓ નોંધાયેલા છે. આ સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીનું શું કહેવું છે, ચાલો સાંભળીએ.
સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ઝાલા અને પીએસઆઈ એમડી મહિડાને એક બાતમી મળી હતી કે યુપીની એક ગેંગ છે જે આખા ભારત શહેરમાં અલગ અલગ રાજ્યોમાં, જે રાજ્યના મુખ્ય શહેરો હોય એમાં મની એક્સચેન્જની દુકાનોને ટાર્ગેટ કરી ઘરફોડ કરીને જતી રહે છે. એક રાજ્યમાં કામ કર્યા પછી હજારો કિલોમીટરનું અંતર કાપી અન્ય રાજ્યોમાં જઈ આ ગેંગ કામ કરતી હોય છે અને સ્પેશિયલ ગૂગલથી સર્ચ કરી મની એક્સચેન્જની દુકાન ટાર્ગેટ કરે છે, કેશના હિસાબથી કે ત્યાં કેશ જ મળશે, આ ટાર્ગેટ કરીને આ ઘરફોડો કરતી હોય છે. આ ઇન્ફોર્મેશનના આધારે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જયંત ઝાલા અને પીએસઆઈ એમડી મહિડાએ ચાર માણસોને અલથાણમાં એક હોટલમાંથી રિંકુ રિંકુ ચૌહાણ, યોગેશ ઠાકુર, જોગેન્દ્ર રાજપૂત અને અભિષેક ઠાકુરનાને પકડવામાં આવ્યા છે. એમની પાસેથી મોબાઈલ, કેશ વગેરે બરામદ કરવામાં આવ્યા છે. એમની પૂછપરછ કરતા ખબર પડી કે અહીંયા સુરતમાં પણ એને ગૂગલ સર્ચ કરી અને ટાર્ગેટ કરતા હતા. અલગ અલગ વિસ્તારોમાં મની એક્સચેન્જની દુકાનોને સર્ચ કરેલું છે અને એમને ટાર્ગેટ કરતા હતા ઘરફોડ કરવા માટે. એ લોકો અહીંયા આવ્યા એ પહેલા એ ચેન્નઈમાં, તામિલનાડુના ચેન્નઈમાં એ ઘરફોડ કરીને આવ્યા છે. ત્યાં અલગ અલગ ત્રણેક દુકાનોમાં ઘરફોડ કરી છે. એ પહેલા ત્યાંથી હૈદરાબાદ, સિકંદરાબાદમાં પણ એ લોકો ત્યાં ઘરફોડ કરીને આવ્યા છે અને મૂળ આ લોકો દિલ્હીના રહેવાસી છે. રિંકુસિંહ ઉપર દસથી વધુ ઓફેન્સ દાખલ થયેલા છે અને અન્ય બીજા આરોપીઓ જે છે એમના ઉપર પણ ઓફેન્સ, જોગેન્દ્ર ઉપર બે ઓફેન્સ છે, અભિષેક ઉપર એક છે. ગાઝિયાબાદ, અલગ અલગ રાજ્યોમાં ગુના દાખલ થયેલા છે અને અત્યારે પણ એને દિલ્હીની આસપાસ, ગાઝિયાબાદ, ઉત્તર પ્રદેશ, સિકંદરાબાદ, હૈદરાબાદ, તેલંગાણા અને તામિલનાડુ, ગુજરાત વગેરે જગ્યાએ અલગ અલગ જગ્યાએ ઘરફોડ કર્યાનું કબૂલ્યું છે. આ લોકોની પૂછપરછ કરી વધુ તપાસ આ લોકોની ચાલુ છે.
મની એક્સચેન્જ શા માટે થાય?
આ મની એક્સચેન્જની દુકાનમાં એમને સૌથી પહેલા કેશ મળી જવાની શક્યતા હોય છે, એટલે કેશને ટાર્ગેટ કરીને એ લોકો પ્રયત્ન કરતા હોય છે.
સુરતમાંથી એક દિલ દ્રાવ્યક અને ચોંકાવનારી ઘટના સામે આવી છે. સરથાણા વિસ્તારમાં માનવતાને શરમાવે તેવી ઘટના બની છે, જેમાં માત્ર છ વર્ષની માસૂમ બાળકી પર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. આ ગંભીર ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે.
આ મામલે સરથાણા પોલીસે વૃદ્ધ આધેડની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સુરતના સરથાણા વિસ્તારમાં એક હૃદયદ્રાવક અને ગંભીર ગુનાની ઘટના સામે આવી છે. અહીં સત્તાવન વર્ષીય વિનોદ અણધણે માત્ર છ વર્ષની માસૂમ દીકરી પર દુષ્કર્મ ગુજાર્યું હોવાની ફરિયાદ નોંધાઈ છે. પ્રાપ્ત માહિતી મુજબ બાળકીના દાદા પોતાના પુત્રને ઘરે મૂકવા ગયા હતા. આ દરમિયાન આરોપી વિનોદે પોતાની વાતોમાં દાદાને ભોળવ્યા હતા અને બાળકીને પોતાની દુકાનમાં બેસાડી હતી. દાદા થોડા સમય માટે દૂર ગયા તે દરમિયાન આરોપીએ પોતાની દુકાનમાં માસૂમ બાળકી પર અધર્મ કૃત્ય આચર્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. ઘટના બાદ બાળકી ઘરે પરત આવી હતી અને તેને સમગ્ર હકીકત પોતાના દાદા અને પરિવારજનને જણાવી હતી. બાળકીની વાત સાંભળતા જ પરિવારના પગ તળેથી જમીન ખસી ગઈ હતી. તાત્કાલિક સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં પોલીસે આરોપી આધેડ સામે બળાત્કારનો ગુનો દાખલ કર્યો હતો. પોલીસે ઝડપી કાર્યવાહી કરતા સત્તાવન વર્ષીય વિનોદ અણધણની ધરપકડ કરી છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાલ પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
ઓલપાડના નાયબ મામલતદારના આપઘાતની ઘટનાએ સમગ્ર વહીવટી તંત્રમાં ચકચાર મચાવી દીધી છે. રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગતરોજ બનેલી આ ઘટનાનો મામલો હવે પોલીસ તપાસ હેઠળ છે. આ આપઘાત પાછળનું સાચું કારણ શું છે તે હજી સુધી પોલીસ તપાસમાં સામે આવ્યું નથી.
સુરતના રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક કરુણ ઘટના સામે આવી હતી, જેમાં ઓલપાડ પ્રાંત કચેરીમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા કેતનભાઈ પટેલની પત્ની હિનિસાબેન પટેલે આપઘાત કર્યા હોવાની ઘટના સામે આવી હતી, જેમાં સવારે અંદાજે અગિયાર વાગ્યાના સુમારે રાંદેર પોલીસને આ ઘટનાની જાણ કરવામાં આવી હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે હિનેસાબેન પટેલે સવારે દસ થી દસ પિસ્તાલીસ દરમિયાન પરિવારના સભ્યોને કપડાં બદલવા જઈ રહી છું તેમ કહીને પોતાના બેડરૂમમાં ગયા હતા. ઘણીવાર સુધી દરવાજો ન ખોલતા કામવાળીએ આ બાબતે તેમના પતિને જાણ કરી હતી. ત્યારબાદ પતિએ બૂમાબૂમ કરીને દરવાજો ખોલતા મહિલા અધિકારી પંખા સાથે ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યા હતા. પરિવારજનોના કહેવા અનુસાર શરૂઆતમાં તેઓ માત્ર કપડાં બદલવા ગયા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને તપાસ શરૂ કરી હતી. ઉલ્લેખનીય છે કે બંને પતિ પત્ની ઓલપાડ પ્રાંત અધિકારી કચેરીમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા હતા. હાલ પોલીસ દ્વારા આ મામલે ગંભીરતાપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. સૌ પ્રથમ પરિવારજનોની ઊંડાણપૂર્વક પૂછપરછ કરવામાં આવી રહી છે. બનાવના સ્થળેની હાલ સુધી કોઈ સુસાઇડ not કે અન્ય કોઈ શંકાસ્પદ વસ્તુ મળી નથી. આ સાથે પોલીસ મહિલા અધિકારી પર અગાઉ એસીબી દ્વારા થયેલી તપાસ અંગે પણ માહિતી મેળવવાનો પ્રયાસ કરી રહી છે. આ સમગ્ર મામલે પોલીસ અધિકારીનું શું કહેવું છે, ચાલો સાંભળીએ.
આજરોજ સવારના રાંદેર પોલીસ સ્ટેશનમાં અગિયાર વાગ્યાના સુમારે જાહેરાત આપવામાં આવેલી કે કેતનભાઈ ભગુભાઈ પટેલના પત્ની હિનિસાબેન નાઓએ તેઓના ઘરે સવારના દસથી દસ પિસ્તાલીસ દરમિયાન પોતાના બેડરૂમમાં કપડાં બદલવા જાઉં છું તેમ કહીને તે વખતે ગળે પંખા સાથે ગળે પંખા સાથે એ ફાંસો લગાવી ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવેલા. શરૂઆતમાં તેઓ કપડાં બદલવા ગયેલ હોય ઘણીવાર સુધી દરવાજો ન ખોલતા કામવાળીએ આ બાબતે તેનીના પતિને જાણ કરેલી, જેથી પતિએ બૂમાબૂમ કરી અને તે બાદ દરવાજો ખોલતા તેઓ ફાંસે ખાલી ફાંસો ખાધેલી હાલતમાં મળી આવેલ હતા. બંને પતિ પત્ની ઓલપાડ પ્રાંત અધિકારીમાં નાયબ મામલતદાર તરીકેની ફરજ બજાવે છે.
તપાસમાં કોઈ સામે સામે આવ્યું?
આ બાબતે હાલ તપાસ ચાલી રહી છે. એક આઘાતજનક બનાવ છે, જેથી શોકગ્રસ્ત પરિવારને પણ ઊંડાણપૂર્વક પૂછપરછ કરવાની એ થોડી વાર લાગી છે અને એ બાબતે પૂછપરછ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. ટૂંક સમયમાં જ પોલીસ તપાસમાં બનાવનું કારણ જાણવા મળી જશે.
સાહેબ, એમના ઘરેથી કોઈ કઈ વસ્તુ મળી આવી હોય તો ખરી બે
બનાવના સ્થળેથી કોઈ સુસાઇડ not કે બીજી કોઈ અન્ય વસ્તુ હાલ મળી આવેલ નથી.
સાહેબ, એના પતિ સાથે કોઈ ઝઘડો થયો હવારે એવું વાત?
હા, એવા પણ કોઈ પ્રકારના પોલીસની ગુપ્ત તપાસમાં પણ એવી કોઈ વિગતો આવેલ નથી અને આમ આમ તપાસ દરમિયાન પણ એવી કોઈ હાલ સુધી એવી કોઈ ચોક્કસ વિગતો જાણવા મળેલ નથી. હાલમાં પૂછપરછનો દોર ચાલુ છે, જેથી વિગત બહાર આવી જશે.